હે ભગવાન, હવે આ જ જોવાનું બાકી હતું. ઓલપાડ કરંજ રોડ પર આવેલા ખેતરમાંથી ઊભા ડાંગરનો પાક કાપી ચોરી થયાની ફરિયાદ POLICE ચોપડે નોંધાઈ છે. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ હરામખોરે ઊભા ડાંગરના તૈયાર પાકની 70થી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરાતા અન્ય ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા પણ આ ખેડૂતના ખેતરની નજીકમાં જ અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈક હરામખોર અમુક ભાગ કાપીને લઈ ગયો હતો. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડીને સોંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન સામે 5 વીઘાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કંઠીઓ બેસવાથી શરૂઆત થઈ છે, જેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. તો ગત રવિવારે વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી, ત્યારે જણાવ્યું હતું કે શનિવારની રાત્રિના સુમારે તેના ડાંગરના ખેતરમાં કોઈ હરામખોર ચોર ઇસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી 70થી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો, જેથી તેમના મુખે આવેલ કોળીઓ છીનવાતા તેમણે રોડ પર આવેલ સોંદલાખાના દૂધ મંડળીના ગોડાઉન પર લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજનું રેકોર્ડ ચેક કર્યો હતો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા તેમાં નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોરે બાદ ઓલપાડ POLICE મથકમાં પહોંચી અરજી આપી હતી.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
તો શું લાગી રહ્યું છે, કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. 70 જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો 500 રૂપિયાનો ભાવ ગણે તો 1500 રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
સાંજના 5 વાગે, શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ ઘટના?
મેં શનિવારે જ જોયું છે, સાંજના 5 વાગે.
હા, કોઈ ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે POLICE સ્ટેશનમાં.